કંઈ બધા એક સરખા દિવસો હોતા નથી. ક્યારે કર્મને આધીન આ દેહ માંદો રહે, ક્યારે સાજો રહે, ક્યારે સ્વતંત્રપણું હોય, ક્યારે પરતંત્રપણું પણ હોય. પણ એમાં સમજણ હોય, વિવેક હોય તો એ સુખી.
દુઃખ આવે ને તે બધા ભગવાન સંભાળે, બધા ઉપાય બધા આમ છે તે છે, જે પોતપોતાની ઈષ્ટ જે કરતા હોય. પણ સુખ્યા હોય ત્યારે કરે છે. જો સુખમાં કરે ને એને દુઃખનો પ્રશ્ન જ ઊભો ન.
વારંવાર મનુષ્ય દેહ ના આવે, આવે તોય પણ આવા સત્સંગ ન મળે તો એ કામ ન થાય.
માયાના જંગલમાં હું ગુમ થઈ ગયો. હું અનાદિકાળથી એનો છું અને અનાદિકાળથી ભગવાન મારા છે. હું તો પહેલેથી જ એનો છું. મારા હાથમાં છોકરું ક્યાંક છટકી ગયું હોય, ગંજાઈ ગયું બગીચામાં ક્યાંક, એ પહેલેથી એનું જ છે. મળી જાય એટલે મા ખુશ થાય, બાળકે ખુશ થાય. તો આપણે સંસારના જંગલમાં ક્યાંક ગુમ થઈ ગયું.
ભગવાનનું ધાર્યું થાય છે બસ, આપણું કાંઈ ધાર્યું થતું નથી. કેટલા માણસો એ ઓચિંતાને મરી જાય છે, એવું થાય છે, તે થાય છે, એ બધું ભગવાનની ઈચ્છાથી થયા કરે છે.
ભગવાનનો તમને મોટપ સમજાય અને એને તમે કરતા સમજો તો તમને આનંદ રહે.
આગળ વધવાનું એક તો પોતાની ઉત્સાહ જાગવી જોઈએ ને ભગવાનનું બળ મળે. આવા ભગવાન મળ્યા તો માણસે શું ન થાય.
અને મોટા બાપજી મને ખાલી એટલું કીધું હતું, એટલું મને ખાલી કીધું હતું અને મને એટલું જ યાદ છે કે કરતા હરતા ભગવાન જાણજો, તમે કંઈ નથી કરવાના. જે દિવસે તમને એમ થશે કે હું કરું છું એ દિવસે પડ્યા સમજો. આ બહુ હકીકતની વાત છે. અને મને બીજું કંઈ યાદ છે કે નથી એ ખબર નથી, પણ આ વસ્તુ તો ગાંઠ મારીને મૂકી રાખી છે.
ભક્તજનો, આપણે સત્સંગ તો કરીએ છીએ, પણ સમૃદ્ધિ વધી એટલે આળસ વધ્યું છે આપણા પર.
આજે આપણે અપ ટુ ડેટ થઈને ફરીએ છીએ. આગળના ઇતિહાસો વાંચીએ તો આંખમાંથી આંસુ હુકાય નહીં.
આગળના વખતોમાં ઘણા દુઃખો આવ્યા છે. એમાં જે જે ભક્તજનો નરનારાયણ દેવને બાજી પડ્યા છે ને, એ આ લોકમાં સુખી છે અને મહારાજના ધામમાં પણ એ સુખ ભોગવે છે.
દેહ ભગવાનને હવે અર્પણ કરી દેવાનો. હવે આપણો દેહ નથી, ભગવાનનો થઈ ગયો દેહ.
જો 20-20 ગાઉ ચાલવા માંડે તરત પહોંચી જાય.
20-20 ગાઉ હો.
અને બે બે ડગલા હોય તો વર્ષો નીકળી, બે બે ડગલા હાલત કેદી પહોંચે.
એમ તીવ્ર શ્રદ્ધા જાગે ને મંડી પડે તો આને આ દેહ કરીને આને આ જન્મે કરીને ધામમાં પહોંચી જાય.
પુરુષ પ્રયત્ન કરો, પુરુષ પ્રયત્ન એમાં ભલે આપણે સફળ ન થાય, પણ એમાં તમે જો મંડ્યા પડ્યા હો પુરુષ પ્રયત્ન કરવાનો, તો એમાં છે ને આશીર્વાદ મળે.
આપણે ઘણીવાર એમ કહેતા હોઈએ કે ભગવાન દયા કરે તો સારું, દયા કરે તો સારું. ભગવાન દયા તો કરે કે પુરુષ પ્રયત્ન કરીએ.
આ મુમુક્ષુ કેટલો છે, આ મંડ્યો પડ્યો રાધી, પોતાના દેહને સુખને એમ કે જોતો જ નથી, પોતાના દેહના સુખને જોતો જ નથી અને જો મંડ્યો પડ્યો.
તમે ગમે એટલી સાધના કરો, તૂટી જાઓ, મરી જાઓ તો ધામમાં જવા જેટલા ક્લિયર ન જ થઈ જાય. એ છેલ્લી બાકી ભગવાન જો કે બહુ યત્ન કરેલો, હવે આ તો બહુ પ્રયત્ન કરેલો, એટલે એના ઉપર કૃપા કરે કે હવે આને મારા સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થાવ, આટલી કૃપા એ ભળે એટલે જીવ સંપૂર્ણ થાય. એટલે ભગવાનની કૃપા વિના કાંઈ થતું જ નથી.
જીવાત્મા દરેક છે આ દુનિયામાં, માત્ર એમાં અંતર્યામી શક્તિ પણ રહી અને ભગવાન સર્વને જીવોને સુખ અને શાંતિ બધા પહેરે. સ્વભાવથી કદાચ દુઃખ થતું હોય પણ ભગવાન તો એને શાંતિ અને સુખ જ પહેરે, અને એમાંથી સુખ લઈ શકે એટલું મળે. હે, સ્વભાવો સુધારે તો સુખ મળે.
તો એ કસરને કેમ ટાળ્યું? હવે તો સમય છે નહીં. પણ એ મારે ત્યાં ખબરદાર સાવધાન થઈ ગયો, એકદમ ઊભો થઈ ગયો માણસ.
ખબરદાર થઈને મંડે ને તો ભગવાનની, સંતની, બધાની કૃપા થતી જાય.
હા, ભજનમાં આવું બેસી ન રહેવાય, આપણે મહેનત કરવી પડે. મહેનત કરીએ એટલે ભગવાનની કૃપા થાય.